અનામત અંગે સુપ્રીમ કોર્ટના ચુકાદાનો વિરોધ થઈ રહ્યો છે. અનામત અંગેના ચુકાદા મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી. અનામતની વ્યવસ્થાઓ ગોઠવાયેલી જ છે, અનામત વ્યવસ્થામાં કોઈ અડચણ નહીં આવે તે પ્રકારની પ્રતિક્રિયા ઋષિકેશ પટેલે આપી. સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે.
એ સામાન્ય રીતે એસસી એસટીની અનામત બાબા સાહેબે જે વખતે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આ બંનેની અનામતો નિશ્ચિત કરવામાં આવી છે. કેન્દ્રમાં પંદર ટકા એસસી અને સાત ટકા એસટી હતી, પરંતુ રાજ્યની વસ્તીને જોતા આપણે ત્યાં સાત ટકા અહીંયા એસસીને અને પંદર ટકા એસટીને આપણે અહીંયા અનામત આપી રહ્યા છીએ. અને હાલ આ મુદ્દો અત્યારે ભલે બંધ આપ્યું હોય, પરંતુ અત્યારે જે રીતની વાત વિપક્ષ કરી રહ્યો છે, વર્ગ વિગ્રહનો વિષય અને વર્ગ વિગ્રહની વાત, એસસી એમોંગ એસસીને લડાવવાની વાત, એસટી એમોંગ એસસીને લડાવવા એસટીને લડાવવાની વાત અત્યારે વિપક્ષ કરી રહ્યો છે, ત્યારે સમગ્ર એસસી અને એસટી સમાજના લોકોને મારી અપીલ છે, આપ સૌ આ મુદ્દો ખૂબ ધ્યાનપૂર્વક ઊંડાણથી આપ સમજશો તો બાબા સાહેબે બનાવેલા બંધારણની અંદર કોઈ ક્ષતિ સિવાય એમના હકોને ન્યાય મળી રહે એ પ્રકારની વાત એમણે કરેલી છે.